માધ્યમથી છેલ્લા આઠ નવ મહિનામાં સવા લાખથી વધુ યુવાનો એ દારૂ મુક્ત થઈ ગયા છે. અને હા, પેલા અમે જોતા હતા ને હજુ કંઈક જોશું, તો હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આયા છો, તમારે બધા ખિસ્સામાં જેટલા પૈસા હશે એ એમ લઈ લેવી તો તમારી પાસે કઈ રહે ખરું? તો એમ અમે ત્યાં જે તપ કરીએ એ બધું તમને થોડું આલી દેવી. સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, પાંચ પચીસ હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા? કે એ તો છોકરા મોટા થશે ને એ રમશે ને એમની હાટું ભેગું કરશે, કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમના આવે હે અવાજ તો બોલો જ ખરા ભલા માણસ કે બંધાણી હો બધા. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ પેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા, પચાસ સો, તો એનો હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનું દસ થી બાર હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે. સમજાય છે? કારણ કે જે આમાં હવાથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા. પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મને પગે નતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું, આવા મેં દાખલા જોયા છે. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને આ એમાં જો, પણ કરતો હરતો નારાયણ છે, ભોળાનાથથી મોટું કોઈ નથી. સમજી લો, બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું, હું તો માનું એનો સાત મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા ત્યાં, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોની જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એને કહું, દાદાના આગળ પ્રશ્ન મુદ્દો તો કે અહીંયા કીધું એ ન સાંભળતા, તો હું સાંભળું એને શું ગેરંટી? કામ તો એ જ કરશે ને. કહો, એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારો પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને ઝાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગી નહીં મેલે ભલા મારે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર ઠેલ્યું ભરી ભરી નીકળી જાવ જોવરાવા હાટુ. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે. સમજાય છે? આ મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં ખોટું માટું આમ કર્યું ને ફલાણું કર્યું ને મને જવાબ ના મળ્યો ને મને કઈ ગણતરી નથી ને આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા, મને ઉતારી પાડ્યો ને બધા વચ્ચે આવું બોલતા. એટલે ભાઈ તું હારો છો, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દેશે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો, તો હું કામ જગતમાં ગાવું હોય? સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કઈ કે લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાસા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા અઢી મહિનેથી આ આવું આવું કરતા હતા, આવવાનો વ્યાજ નતો ને આજ આયા છે ભાઈ. છે કે નહીં? એટલે જો આ તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ હારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ, સમજ્યા? કે ભગવાને આપ્યું હોય ને તોય આપણે ભેગું કર્યું, મારા છોકરાને એટલો ભણાઈ લઉં, ફલાણું આમ કરી લઉં, થોડુંક એક ઘર બનાવી આલું, પણ તું મરી જઈશ તો એમના ભાગમાં હશે એ થશે. અને કદાચ નહીં હોય તો તું ગમે એટલું ગાળિયા કરીને ભેગું કર્યું એવડાય તું પથારી ભૂતો હોય છે નાશ વાળ દેશે. એટલે દીકરી દીકરાને ભણાવો.
કે છે ને, સંગત એવો રંગ લાગે માણસ, જેવો સંગ એવો રંગ, આવું બધે કહે છે. કારણ કે આ સૃષ્ટિ છે, આ સૃષ્ટિ ઉપર જો જાત જાતની બધી આખી ધરતી એક જ છે, પણ જાત જાતના વૃક્ષો છે, જાત જાતના ફળ ફૂલ, એના બધાની અલગ પહેચાન છે. કે બાવળિયો રહ્યો એ કોઈ કેરી ના હાલે, એમ માણસે એ ટાઈપના છે કે જે જેની પેલી કે ને વૃત્તિ છે એવું વર્તન લોકો હારે કરે. સમજાય? અને જાજુ તો કઈ ન નડતું, માણસ બીજાનું જોઈને દુખી થાય ને આ જ નડે, બીજું કઈ નહીં. કાલથી ઊંધું ઊંધું વીચી નાખ્યું બંધ કરીને કર્મ કરવાનું ચાલુ કરો. બાકી હું વિશ્વાસ સાથે કહું, બે વર્ષે પરમાત્મા તમને હાલવા આવવું પડે, માગવા ના જવું પડે. તેમ કોક ભુવા પાસે રોજ અઠવાડિયું બે રહ્યો, તમારા ઘરે કઈ થોડા પૈસાના દરોડા થાય થાય? કર્મ કરવું પડે. હું પોતે છું તોય નોકરી જવો જ છું, મહેનતનો રોટલો ખાવો છે. પરમાત્માએ જે કઈ જ્ઞાન આપ્યું, જે કઈ શક્તિ કામ કરતી છે એ એ જાણે છે ને હું જાણું છું. હું કોઈ કંકોત્રી લખીને તો આ બોલાવતો નથી. અને જગતમાં કદાચ પાંચ ગાંડા હોય, પચીસ હોય, પાંચ લાખ ના હોય. બે ફાયદા વગેરે આ જગ આ જમાનામાં કોઈ ક્યાંય દોડતું નથી. સમજાય ને? પણ જે થાકીને આવ્યો હોય અને આ ઠાકર સામે એનું ધ્યાન પડી ગયું અને નાભીની કગર લાગી જાય ને, તો વેલા પરોડીએ મારો ઠાકર ઘોડે પલાણ નાખે નાખે નાખે. આ તો મને હો છે, બાપુ ક્યાં છે, તમારા પગ ચાલી લેવા. એટલે પણ તમારા મા બાપ ના ચાલો જ નહીં. અને એ ચાલતા ના આવડે ગામના ખ્યાત છો નહીં. આ મોટો ધર્મ છે. સમજાય? કેટલા સમજાણો? આગળ બેઠા એમને ના સમજાવો? એટલે હું આણા કરો. એટલે કહેવાનો ઉદ્દેશ છે એ છે કે આ અઢારે વરણ મેં ક્યારે કોઈ નાત જાત ન કર્યા અને મેં ક્યારે પૂછ્યું નથી કે તું કઈ વરણનો છું, તારે અહીં ન જમવાનું. બધાને એક જ પંગત, કરોડપતિ હોય તો અહીંયા ખાય અને કશું ખીચામાં એક કાણિયો પૈસો ના હોય તો એનું જમવાનું યાદ હોય. કોઈને તેમ જોયું થાળી અહીંથી જતી હતી? ઘણા એમ કે બાપુ તેમ મને સમજી નહીં શકતા, આમ તેમ. તું મને સમજી શકતો.
અમારી આગળ રોદડા રોયે હું કરવાનું કહો? અને રોયે શું થશે? દુઃખ જતું રહેશે કે પરમાત્મા એ જે આપ્યું છે ને એ આપણા આપણા ભાગનું લખીને આપ્યું છે. અને એ કદાચ એવું બનતું હોય, આજે મેં કદાચ સફેદ લુગડા પહેર્યા છે, હમણાં કોક કશાક છાંટા ઉડાડે, મેલા થઈ જાય ને ઘરે જાય ને ધોવે, એને ધોકા મારે શું ફાડી નાખવા ધોતા છે? ચમ કે એમાં રેલો મેલ નીકળી જાય. એમ કદાચ પરમાત્મા આપણને જો દુઃખ આપતો હોય તો એનો મતલબ એવું નથી કે નડતર જ હોય. આપણા કુટુંબ, આપણા કબીલા, આપણા મિત્ર, આપણા હગાવાલા આ બધા ધોકા મારતા હોય તો આપણને ખબર પડે કે કોણ ખરાબ ટાઈમમાં કેટલું ભગવાન આપણને સહાનુભૂતિ કરાવે છે કે એકવાર ફાંકો ના રહી જાય મારી વાહે આ ઉભો છે. સમજાય? શું સમજાય? શું સમજાણું કહો? તમને જો બોલવાની આળા થતી હોય, દાદાને કામ કરવાની નહીં થાય કહો. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે આ પવિત્ર ભૂમિકા ઉપર તમારો મારો જન્મ થયો. આ ભારત જેવી પવિત્ર ભૂમિ છે ભલામણા. આ ધરતી ઉપર કંઈક કોક કરી જ ગયું ને એને જગત યાદ કરે છે, બાકી નથી. ઘણા એવું કહેતા કે આવડા કંઈક તો લેતા હશે તો જ મંદિર હાલે. એક પુરાવો રજૂ કરો, એક કે ક્યાંય આ સંસ્થાની ગાડી કે આ સંસ્થાના માણસો તમારી પાસે પાંચ રૂપિયા માંગવા આવ્યા એમ છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે. અને મિત્રો, હું આશા રાખું છું કે પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે. અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી તમને હું કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કંઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો. અને બોલો સુરાપુરા દાદાની જય.